નમસ્કાર મિત્રો, ફરી એક વખત ગુજરાત સમાચાર યુટ્યુબ ચેનલમાં આપ સર્વે સાથી મિત્રોનું સ્વાગત છે. તો મિત્રો, આજના આ વિડીયોમાં આપણે રાજ્યને લગતા તમામ મોટા સમાચારો વિશે વાત કરવાના છીએ. તો સૌપ્રથમ ખેડૂતો માટે આવી ખુશખબર. ગુજરાત હાઈકોર્ટે એક મહત્વપૂર્ણ ચુકાદા મારફતે જણાવ્યું છે કે જે ખેડૂત કે જમીન ધારકની જમીનમાં વીજ થાંભલાઓ કે હાઈટેન્શન લાઇન નાખવાના કારણે જમીનની કિંમત અને પાકની ઉપયોગિતા કંઈ પણ નુકસાન થતું હોય તો તે તમામ નુકસાનનું વળતર પૂરેપૂરું મેળવવા ખેડૂત કે જમીન ધારક સિવિલ કોર્ટમાં દીવાની દાવો કરી શકે છે અને વીજ કંપની પાસેથી પૂરેપૂરું વળતર મેળવી શકે છે. ત્યારબાદ વરસાદી પાણીથી ખેતી કરતા ખેડૂતોને સરકાર આપશે વધુ એક વીજ કનેક્શન. નવા વર્ષે ગુજરાતના ખેડૂતો માટે મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. ગુજરાત સરકારે વરસાદી પાણીના ઉપયોગથી ખેતી કરનાર ખેડૂતોને એક જ સર્વે નંબર ધરાવતા તેમના ખેતરમાં હયાત વીજ કનેક્શન ઉપરાંત વધુ એક વીજ જોડાણ આપવાનો નિર્ણય કર્યો છે. રાજ્યના ઉર્જા મંત્રી કનુ દેસાઈએ જણાવ્યું હતું કે રાજ્ય સરકારે ખેડૂતોના હિતમાં કેટલાક નિર્ણય લીધા છે, ત્યારે વરસાદી પાણીનો ઉપયોગ કરનાર ખેડૂતને ઉર્જા વિભાગ દ્વારા તેના ખેતરમાં વધુ એક વીજ જોડાણ આપવાનો નિર્ણય કર્યો છે, જેના કારણે ખેડૂતોનો પાક ઉત્પાદન વધશે અને આર્થિક રીતે વધુ સમૃદ્ધ બનશે. ઉર્જામંત્રીએ જણાવ્યું હતું કે આ નિર્ણયથી ખેડૂતો કેનાલ, તળાવો, નદી, ખાડી, ડેમ, ચેકડેમ, સુજલામ સુફલામ અંતર્ગત ભરાતા તળાવો, ખેત તલાવડી તેમજ અન્ય વરસાદી સ્ત્રોતોના માધ્યમથી સિંચાઈ કરવા હેતુસર ખેડૂતો વધુ એક વીજ જોડાણ મળશે, જેના પરિણામે ભૂગર્ભ જળનો મોટા પાયે બચાવ થશે અને સાથે સાથે ખેડૂતોને પણ વીજ બિલમાં બચાવ થશે. એટલું જ નહીં, કાર્બન ઉત્સર્જનમાં મોટા પાયે ઘટાડો નોંધાશે. આ સાથે રાજ્યની આવકમાં પણ ફાયદો થશે. ત્યારબાદ ભાવનગરમાં મહુવા માર્કેટ યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ કરાતા જ ખેડૂત આગેવાનોએ હોબાળો મચાવ્યો. ભાવનગર જિલ્લાના મહુવા યાર્ડમાં ડુંગળીની હરાજી શરૂ કરવામાં આવી હતી, જે દરમિયાન કેટલાક ખેડૂત આગેવાનો આવી પહોંચ્યા હતા અને નિકાસબંધીને લઈને હોબાળો મચાવ્યો હતો. હોબાળો મચ્યો હોવાની જાણ થતાં પોલીસ પહોંચી હતી અને પ્રદર્શનકર્તાઓની અટકાયત કરી હતી.